સુરતના નરાધમો ખુલ્લામ ફરી રહ્યા હોવાનો વિડીયો થોડા સમય અગાઉ વાયરલ થયો હતો, જેમાં એક કિશોરીની શ્રમિકે જાહેર રસ્તા પર છેડતી કરી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આ મામલે કિશોરીના પિતા દ્વારા ફરિયાદ કરાતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યો. સુરત શહેરના સિંગણપોર ડભોલી વિસ્તારમાંથી સપ્તાહમાં સવારના સમયે એક કિશોરી ચાલતા ચાલતા પસાર થઈ હતી. આ દરમિયાન એક કિશોરીની છેડતી થઈ હતી. આ સમગ્ર ઘટના નજીકના એક સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો. કિશોરી રસ્તા પરથી પસાર થતી હતી ત્યારે એક શ્રમિક ઈસમે કિશોરીની ખુલ્લામ છેડતી કરી. આ મામલે સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં કિશોરીના પિતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતી કરનાર ઈસમને રાજસ્થાનથી ઝડપી લીધો. ત્યારબાદ તેને સુરત લાવવામાં આવ્યો હતો. મેડિકલ ચેકઅપ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. હાલ તો સુરત પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમને રાજસ્થાન ખાતે જઈ ઝડપી પાડ્યો છે, જેને લઈ લોકોએ પણ સિંગણપોર પોલીસની કામગીરીની સરાહના કરી હતી.
તારીખ 24/1/2024ના રોજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો રજીસ્ટર થયેલો હતો, જેમાં આઈપીસી 354 એ પોક્સો હેઠળ સ્પેશિયલ એક્ટ છે, જે પોક્સોની કલમ હેઠળ તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 74 અને IT એક્ટની 66 પ્રમાણે ગુનો રજીસ્ટર થયેલો હતો. આ ગુનાની વિગત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ એક નાની દીકરી રસ્તેથી પસાર થતી હતી. એ દરમિયાન એક ઈસમ આવીને એની છેડતી કરે છે, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. અને જે ઈસમ હતો, છેડતી કરનાર ઈસમ, એ મજૂર હતો અને અજાણ્યો ઈસમ તરીકે ફરિયાદ દાખલ થયેલી હતી, એટલે એને શોધવો ઘણો મુશ્કેલ હતો. ગુનો દાખલ થયાના તુરંત બાદ ગંભીરતા લઈને મહેરબાન કમિશનર સાહેબ અને તમામ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ થઈ અને એક ટીમની રચના કરવામાં આવેલી હતી અને જે ઝોન 3ના એલસીબી તેમજ અન્ય પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર તેમજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ સ્ટેશનના જે ડિસ્ટાફના માણસો આ કામે લાગી ગયેલા હતા. શરૂઆતમાં આ માણસ અજાણ્યો હોવાથી એની ઓળખ મેળવવી ઘણી મુશ્કેલ હતી, પરંતુ આ ટીમોએ ઘણી સઘન મહેનત કરી અને આરોપીને ગણતરીના 36 કલાકની અંદર જ બાંસવાડા રાજસ્થાનમાંથી એને ધરપકડ કરેલી છે અને નિયત સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટ સમક્ષ 5 દિવસના રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટે એના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે. આરોપીનું જે નામ છે એ સોહન શંકર ભુરિયા, જેની ઉંમર વર્ષ 30 છે અને એ હાલમાં પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર છે, એટલે આગળની તપાસ હવે સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન કરી રહી છે.
અહીંયા કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતો હતો અને બાળકી જે નિશાન બન્યો છે, એ જે સાઇટ સીસીટીવીમાં દેખાય છે એ જગ્યાએ જ કામ કરતો હતો આરોપી જે છે?
જે સીસીટીવી ફૂટેજ એ હજી આરોપી અમારે કસ્ટડીમાં આવેલા છે, જરૂર જણાશે તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવશે, પરંતુ જે પોલીસમાં જે સીસીટીવી ફૂટેજ જોયેલા છે એમાંથી સ્પષ્ટ દેખાય છે કે બાળકી રસ્તેથી પસાર થતી હતી અને એ સામેથી આવતી વખતે એણે બાળકના અડપલા કરેલા હોય એવું સ્પષ્ટ જણાવતું હતું. આ તપાસનો વિષય છે, આરોપીને અટક કરેલા છે. હવે બાકીની તપાસ ફરિયાદીને એમને સાથે રાખીને તેમજ આરોપી પણ પોલીસ કસ્ટડી રિમાન્ડમાં છે, એટલે એની દરેક પાસાની ઊંડાણપૂર્વક તપાસ કરીને ચાર્જશીટ કરવામાં આવશે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં
એક એક
છેડતીના 12 દિવસ બાદ ફરિયાદ દાખલ કરવામાં આવી. આ બાબતે ગંભીર બાબત છે. પીઆઈ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાની કોઈ વાત?
ગુના જે બન્યો છે એ તારીખ 12નો છે અને આ જે ફરિયાદ દાખલ થઈ છે 24 તારીખે. જ્યારે 12 તારીખે આ બનાવ બન્યો એ વખતે જાગૃત નાગરિક દ્વારા જ શરૂઆતમાં અભયમને, એટલે જે 181 જે સરકારની ખરેખર સુંદર સેવા છે, એ અભયમ સેવાનો ઉપયોગ કરીને 181 પર ફોન કરવામાં આવેલો હતો અને અભયમની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચીને બાળકની માતાને તેમજ સોસાયટીના રહીશો સાથે એ સિંગણ ડભોલી પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા માટે આવેલા હતા અને પોલીસ તે જ વખતે હરકતમાં આવી ગુનાની ગંભીરતા લઈને પોલીસે એ જ વખતે તમામ સીસીટીવી ફૂટેજો મેળવી અને આ અજાણ્યો ઈસમની શોધખોળ એ વખતે ચાલુ કરી હતી. આ દરમિયાન જે ફરિયાદી છે, બાળકીના ફાધર, બાળકીના પિતા, એ પોતે આવેલા હતા અને એમને પોતાને બદનામીનો ડરના રીઝન આપીને જે તે વખતે પોલીસ સ્ટેશનમાં એવું સ્ટેટમેન્ટ આપેલ હતું કે અમારે હાલમાં અમારી બદનામીનો ડર હોય, અમારે હાલમાં ફરિયાદ કરવી નથી, પરંતુ અમે પછી આ ફરિયાદ કરવા માટે આવીશું. અને એના કારણે પોલીસે જે તે વખતે ફરિયાદ નોંધેલી નથી, પરંતુ સીઆરપીસીની જોગવાઈ છે કે ભાઈ કોઈપણ ગુનાહિત કૃત્ય બને તો પોલીસે કોગ્નિઝન્સ લઈને એક્શન લેવા જોઈએ, એ પણ એટલી જ વસ્તુ સાચી છે. એટલે એ અનુસંધાને મહેરબાન કમિશનર સાહેબે એક અલગથી જે દિવસે ગુનો દાખલ થયો એ જ દિવસે એક અલગથી ઇન્કવાયરી પણ આપેલી છે, જેની નિષ્પક્ષ તપાસ થાય એ ડીસીબી જોવાની, એટલે કે મારી પાસે જ છે તપાસ, એટલે એના પાસા જોવામાં આવશે કે કયા સંજોગોની અંદર 12 તારીખે ગુનો દાખલ થઈ શકેલો નથી. આપ જાણો છો કે ઘણા બધા ગુનાઓ એવા હોય છે કે જેમાં પોલીસ સુઓ મોટો એક્શન લઈને પોતે સરકાર તરફે ફરિયાદ દાખલ કરતી હોય છે, પરંતુ આ સ્પેશિયલ એક્ટ છે, આપ જાણો છો એ પ્રમાણે પોસ્કો, કે જેની અમુક સ્પેશિયલ કન્ડિશન્સ એવી હોય છે કે વિક્ટીમનું 164નું નિવેદન નામદાર કોર્ટ સમક્ષ લેવું, જ્યારે વિક્ટીમ હાજર ના હોય તો જ્યારે તપાસની અંદર થોડી તકલીફ પડી શકે, પરંતુ આના તમામ પાસાની ઇન્કવાયરીની અંદર અમે તપાસ કરવામાં આવશે અને જરૂર જણાશે, જો પોલીસની ક્ષતિ જણાશે તો જે બી દોષિત હશે તેની સામે ડિપાર્ટમેન્ટલ કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, જે અન્ય આરોપી છે.
Bureau report, S9 news, Surat.